એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડી ચાર પાંચડે પાંચ છગડે ગળી છ સાત આઠડે આઠ નવિ નવ એકડે મિંડે દસ એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીડે વીસ એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ રગડે મીંડત્રીસ એકડે એકત્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તેત્રીસ ત્રગડે ચોગડે ચોત્રીસ ત્રગડ પાંચે પાંત્રીસ ત્રગડે છગડે છત્રીસ ત્રગડે સાતડે સાડત્રીસ ત્રગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણ ચોગડે મિંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ ચોગડા ચુમ્માલીસ ચોગડે પાચડે પસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ चोगडे सातडे सुडतालीस चोगडे आठडे अडतालीस चोगडे नवडे ओगनपचास पाचडे मिंडे पच्चा पाचडे एकडे एकावन एक पाचडे बगडे बावन पाचडे त्रगडे त्रेपन पाचडे चोगडे चोपन બે પાછડા પંચાવન પાછળ છગડે છપ્પન પાછળ સાતડે સત્તાવન પાંચે આઠડે અઠ્ઠાવન પાંચે નવડે ઓગણ ઓગણસાઠ છગડે મીંડે સાઠ છગડે એકડે એક સાઠ છગડે બગડે બાસાઠ છગડે ત્રગડે છગડે ત્રેસાઠોડે ચોસા છકડે પાંચે પાઠ બે છ સાઠ છકડે સતડે સડસાઠ છગડે આઠડે અડસઠ છગડે નવડે ઓગણસિત્તેર સાતડે મિંડે સીતેર સતડેકડેકોતેર સતડે બગડે બોતેર સાતડે ત્રગડે તોતેર સાતડે ચોગડે ચિમ્મોતેર સાતડે પાંચડે પંચોતેર સાતડે છગડે છોતેર બે સાતડા સિત્તોતેર સાતડે આઠડે અઠ્યોતેર સાતડે નવડે ઓગણા ઓગણસી આઠડે આઠડે એકડે આઠ એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાસી આઠડે ચોગડે ચોર્યાસી આઠડે પાછળ આઠડે છગડે છ્યાસી સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મીંડે નેવ નવડે એકડે એકાણું નવડે બગડે બાણું નવડે ત્રગડે ત્રાણું નવડે ચોગડે ચોરાણું નવડે પાંચડે પંચાણું નવડે છગડે છન્નુ નવડે સાતડે સત્તાણું નવડે આઠડે અઠાણું બે નવડા નવ્વાણું એકડો ને બે મીંડા સો